નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. શિવશક્તિ ગ્રુપ દ્વારા અનેક સેવાકીય કાર્યક્રમો કરવામાં આવે છે, ત્યારે આજ રોજ શિવશક્તિ ગ્રુપના પ્રમુખ રાજદીપભાઈ લેવાના જન્મદિવસ નિમિત્તે નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ તેમજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ડભોઈ વાઘોડિયા રિંગ રોડ પર આવેલી નારાયણ રિટ્રીટ સોસાયટી ખાતે કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે પ્રમુખ દ્વારા કહેવામાં આવ્યું હતું કે રક્તદાન એ જ મોટું દાન છે, તે નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે પરમ પૂજ્ય ગુરુજી વેંકટેશાચાર્યની પધરામણી કરવામાં આવી હતી અને આ પ્રસંગે વિસ્તારના સ્થાનિક ભાજપના કાઉન્સિલર ઉપસ્થિત રહ્યા હતા, તેમજ શિવશક્તિ ગ્રુપના મેમ્બરો હાજર રહ્યા હતા અને વિસ્તારના રહીશો દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનો લાભ લીધો હતો અને રક્તદાન આપીને સાથ સહકાર આપ્યો હતો. તે જ રીતે ઉજવણી કરવામાં આવી હતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
રક્તદાન મોટું દાન છે, એટલે આજે અમારા શિવશક્તિ ગ્રુપ દ્વારા મારા બર્થડે નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું. એની સાથે સાથે શરીરના દુખાવા, પછી વ્યસન મુક્તિનો કેમ્પ પણ રાખવામાં આવેલો હતો. બીજું કે એના અનુસંધાનમાં બાલાજી મંદિરના ગુરુજી સ્વામીજી એ બી આશીર્વાદ આપવા આવેલા હતા અને સાથોસાથ આપણા એરિયાના બંને કોર્પોરેટરો અને ભાજપના અમુક અમુક વ્યક્તિઓ આવેલા હતા. અને અમારી શિવશક્તિ ગ્રુપની ટીમે જે મારો બર્થડે ઉજવ્યો એ બદલ હું અમારી આખી ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.